અમારે લાઈવનું કામકાજ પૂરું થઈ ગયું છે અને કથા પણ પૂરી થઈ ગઈ છે અને હવે જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે. રાજા અમારે કાર્ય કરી છે, બે અમારે લાઈવનું સેટઅપ કમ્પ્લીટ કરે છે. હવે બધું પેક કરીને અને જમી લઈ અને પછી જવાનું છે આજે ફરવા. ફરવા જઈએ એટલે બધા બ્લોગમાં અત્યારમાં હવે અમે જમવા જઈએ છીએ અને બધા જમી લીધા. હવે અમે ત્રણ બાકી હતા, કેમેરાને બધું મેકવા ગયેલા હતા એટલે બહુ ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે બહુ, ઉપાડી જ લેવાનો છે.
અમારા આ ભાઈને તો બહુ ભૂખ લાગી.
હમણાં મેં સવારનું ખાધું જ નથી ને, ભૂખ લાગી ને ભાઈ રેવા દે, ખાધું તો હવે નાસ્તો મેં નહીં કર્યો.
નાસ્તો આ નાસ્તો આ ભાઈને કર્યો. હવે જમવા વ્યા જઈએ, જમી લઈએ થોડુંક, એટલે પછી હવે જમીન પછી જમીન પછી મળ્યા.
આપણે ઉતા પછી મળીએ આપણે, પછી આપણે બહાર ફરવા જવાનું છે.
હવે જમવાનું ચાલુ થઈ ગયું છે, બધા જમવા બેસી ગયા છે વડીલો ને બધા.
મસ્ત મસ્ત.
તો હવે અમે જમવા લઈને ગેસ બીસ લઈ લઈ. મારા મોટા ભાઈ પીરસવા રહેલા છે. કેમ છે? જમવાની શરૂઆત થઈ ગઈ છે. સારું, હાલો જમી લઈએ. હવે જમીન પછી મળીએ. આગળ બધા જમવાની બેસી ગયા છે. આજનું મેનુ આ રીતના છે બધું. મારા મોટા ભાઈને ભૂખ લાગી જવો એટલે આજ તો સવારમાં નાસ્તો નહોતો કર્યો, એટલે આજ તો શું કહેવાય ફૂલ જમી લેવાનું છે. સારું હાલો જમીન પછી મળ્યા, બરોબર. જવાનો ટાઈમ થઈ ગયો છે અને આ મોટા ભાઈ હજી તૈયાર થવા રહ્યા છે. હવે ઠેઠ જવાના ટાઈમે કે અમે શૂઝ પહેરી લઈએ, એટલે મોટા ભાઈ કે હાલો હવે નીકળીએ. એટલે બધા હવે નીચે વાહન બધા આવી ગયા છે, એટલે હવે અમે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. ને પશુભાઈ હું બરોબર આપણે હવે ડિલેટ મારી દીધું ને, હવે ટોપિક ચેન્જ.
ને બરોબર નહીં બોલતા મારો ભાઈ, બરોબર તમે વ્લોગમાં નહીં બોલતા બરોબર.
કયો ટોપિક લાવવાનો છે? કયો?
ઓકે એમ
ઓકે એમ નહીં, ઓલું શું કહેવાય એ લાવવાનું છે. શું કહેવાનું હવે ઓલું શું કહેવાય એ લોકેશન જવાનું છે.
હા, ઓલું ઓલું હા ઈ
તો બધા આગળ બ્લોકમાં રહેજો, બરોબર ને? હવે કેન્સલ કરીએ.
લોકેશન હવે તમને આગલા વ્લોગમાં કહીશું અમે ક્યાં જશું એ.
આગલા બ્લોકમાં હવે લોકેશન તમને કેવું કે હવે આગળ કઈ જગ્યાએ જાવું, બરાબર.
આગલા વ્લોગમાં નહીં, આગલા વ્લોગમાં નહીં, આ વ્લોગમાં જ થી, આ વ્લોગમાં જ થી કન્ટિન્યુ રહેજો એમ.
આ બ્લોકમાં કન્ટિન્યુ રહેવાનું છે, તો આ બ્લોકમાં કન્ટિન્યુ તો બધા રહે જ ને. સારું હાલો હવે આગળ મળીએ. ઓકે મહાદેવ. હવે અમે જઈએ છીએ ચંડીદેવી, મનસાદેવી અને આગળ ઘણા બધા લોકેશન છે તે અમારે ફરવા જઈએ છીએ. અને આ બધા લોકો જો વાહન બધા આવી ગયા છે બહાર ને ફરવાનું કન્ટિન્યુ થાય. બધા બ્લોકમાં રહેજો અને નવા નવા લોકેશન જોવા મળશે. મહાદેવ બધાને. અત્યારે બધા તૈયાર થઈ ગયા છે જવા માટે કમ્પ્લેટ ને પબ્લિક જાજુ થઈ ગયું છે જવા માટે. વાહન એ બધા કમ્પ્લીટ થઈ ગયા છે, વાહન એ બધા રિક્ષાઓ બધી આવી ગયેલી છે કમ્પ્લીટ. અને આગળ બધા કંઈક જાહેરાત કરે, કંઈક સૂચના આપે, બધા સાંભળજો જરૂરી.
રાખજો. અત્યારે દાદા હું કે છે એ સાંભળો અને પછી આગળ પગલા ભરજો. હા, બોલો.
એ અહીંયાથી તમને ફરવા લઈ જાય. તમારે ચંડીદેવી, મનસાદેવી, મહાદેવના મંદિરે દર્શન કરવાના છે. એક રિક્ષાના તમારે હજાર રૂપિયા દેવાના છે અને રોપવેના કેટલા દીધા તમે? એકના એકના ચારસો ચાલીસ રૂપિયા રોપવેના એક વ્યક્તિના, અને એક રિક્ષાના એક હજાર રૂપિયા.
આવક જાવક, આવક જાવક, બરોબર ને?
આ રીતે તમારે જવાનું છે.
હા, એક હજાર
હવે બીજી ખાસ સૂચના કે તમારા ગળામાં I card હોવું જરૂરી છે.
આપણા જેટલા હોય એટલા I card રાખજો.
તમારા ગળામાં I card હોવું જરૂરી છે.
આરે
તમે કદાચ આગા પાછા થાવ તો એકા
રિક્ષા કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે હવે રિક્ષામાં બેસી જવાનું છે. આગળ નવા લોકેશન સાથે બધાને દેખાડી બધાને મહાદેવ. હવે રિક્ષામાં બેસી ગયા છીએ બધા અને નીકળીએ છીએ. અને અમારા તો અમારી અમારા સાથીદારો બધા અમારા રિક્ષાના પાર્ટનર છે.
અમારા સાથીદારો બધા.
હા, જો હવે અમારે મોજ જ કરવાની છે, અખંડ મોજ કરવાની છે. જો અમારા બધા માડી તો ફૂલ મોજમાં છે. હા, સારું, હાલો હવે લોકેશન મળીએ, બરોબર. અત્યારે આવી ગયા છે એની ચંડી દેવી અને હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે અને બધા જાય જાય છે હજી. હવે અમે અહીંયા ઉપર ચડવાના છીએ રોપવેની દ્વારા. હવે આગળ મળીએ બ્લોક બ્લોકમાં રહેજો બધા. મનસા દેવીની ટિકિટ લેવા આવી ગયા છીએ અને ટ્રાફિક જુઓ કેટલું ટ્રાફિક છે, લાઈન એ જુઓ એટલી લાઈન છે અને ઓલા સુધી લાઈન છે. આવું નવું ટ્રાફિક છે. હજી આપણે ઉપર જઈએ, રોપવેમાં મળીએ પાછા આગળ. મહાદેવ બધા. ટિકિટ આવી ગઈ છે, હવે હવે નીકળવાનો ટાઈમ થઈ જાય, હમણાં વારો આવી જાય એટલે. અને ટિકિટ ટોટલ આવી ગઈ છે અને સાત સાતસો ને પાંચમો વારો છે. એટલે આ બધા જો ટ્રાફિક જ છે બધી કોઈ, બધા એક આવવાના જ છે. અહીંયા અત્યારમાં ટ્રાફિક છે, એટલે હજી થોડીક વાર વેટિંગમાં બેસવું પડશે અને પછી નીકળવાનું થશે. મહાદેવ બધાને. આ મોટા ભાઈ તો ક્યારના બેઠા, કેટલો તડકો લાગ્યો? કેટલો તડકો લાગ્યો? કાંઈ બેઠા હતા? જય માતાજી ભાઈ. તો અત્યારે અમારો વારો આવી ગયો છે, અમે ટિકિટ બિકટ લઈ લીધી છે અને આવડા બધા વારામાં જ છે. એટલે હવે આગળ હવે બધા રોપવેમાં બેસે અને મોજ કરવાની છે. અમારા માડીના બધાને ફૂલ મોજ કરાવવાની છે. હા, જો અમારે દયાબેન જો પાછળથી હું તો જો જો. હવે તો આગળ બધા પાછી બ્લોકમાં મળીએ રોપવેમાં બેહીન. મનસા દેવીમાં ટ્રાફિક જો હજી એટલું ટ્રાફિક છે અંદર જ છે. જો અહીંયા
This is very important for your safety. While sitting in the cabin,
આગળ હજી ઘણું બધું ટ્રાફિક આવશે અને પછી બધું સ્લો ટકામાં બેહવાનું આવશે. એટલે આગળ બધા વિડીયો જોતા રહેજો.
While closing the cabin gate,
આ રોપવે છે, અહીંથી આપણે બેસવાનું છે આગળ. એટલે આગળ હવે હાલે હજી ગરદી છે હજી એટલી, અને આગળ હજી ખુરશીઓના હજી પંદર મિનિટ તો થઈ ગઈ છે લાઈનમાં લાઈનમાં.
कृपया ध्यान दें, प्रत्येक केबिन में क्रमानुसार चार चार यात्री बैठाए जाएं।
હવે આગળ વારો આવી જવાનો છે એટલે ખબર પડશે આગળ. મળીએ હવે વિડીયોમાં. વારો તો આવી ગયો છે, હવે બધાને બેસાડી દઈ બેસાડી દઈ આગળ. રોપવેમાં બેસી ગયા છીએ હવે. ફૂલ એન્જોય હો ભાઈ, ફૂલ એન્જોય, ફૂલ એન્જોય. બંદા બોલતા આયા, કઈ ઘટે નહીં, કઈ વધે નહીં. જો રોપવે જાય છે, જોવો તમે એની હાઈટ જોવો.
ભાઈ ભાગતી ને બરોબર મોટા.
ભાગે જ છે બરોબર, તમને સ્પીડ ધીમી લાગશે ઉપર આવે એટલે, હાઈટ થાય એટલે.
હાલતી ને બરોબર.
મોટા ગોથું નો મરી જાય તક.
પૈસા પડી ગયા.
હે
એ વાલા આવો અહીંયા, આવો પાછા. ફૂલ મોજ હો, ફૂલ મોજ. આમ જોવો, ફૂલ ફૂલ મોજ મોજ છે અને એક નંબર લોકેશન છે. અને હજી આગળ વિડીયોમાં રહેજો, મજા જ આવશે. ફૂલ મોજ જ કરવાની છે. કેમ મારા વાલા, મારા કલેજા બુક કઈ ગયો, કેવી મોજ કરવાની છે?
હા મારા વાલા, બહુ મજા આવે અહીંયા ઉત્તરાખંડમાં, એક નંબર હોય. એકવાર જીવનમાં આવે ને તો એકવાર ફેરા ફેરા જેવું છે.
પશુભાઈ કેવી મોજ કરવાની છે?
એકવાર
ફૂલે ફૂલ.
હા, એમ કાંઈ ઘટે નહીં ને કાંઈ વધે નહીં. માર રોકડી ને લાવ ચોકડી.
આપણે કઈ
એકવાર જીવનમાં આપણે આવે ને તો ઉત્તરાખંડ તો ફરવા આવવું જોઈએ, ચોક્કસ આવવું જોઈએ યાર.
હા એમ અહીંથી ગંગા મૈયા જો ચોખ્ખી દેખાય છે, બરોબર.
કસમ છે, એક નંબર લોકેશન, બધી રીતે એક નંબર કમ્પ્લીટ, કાંઈ ઘટે નહીં,
અને ફૂલ એન્જોય, કાંઈ ઘટે જ નહીં. ફૂલ એન્જોય એટલે ફૂલ એન્જોય કરી નાખવાની છે, બરોબર.
કાંઈ ઘટે નહીં.
બળતરા તો ઘણી છે, પણ બળતરા નથી કરવાની. અહીંયા આવ્યા પછી એમ છે કે સુકૂન છે. એટલે જો આમાં લોકેશન જો, આ લોકેશનમાં કેટલીક બળતરા કરવી?
હમ
આ લોકેશનમાં બળતરા ન હોય ને કાંઈ ન હોય, આમાં બળતરા નહીં કરવાની. ફૂલ એન્જોય હો, ફૂલ એન્જોય, કાંઈ ઘટે જ નહીં. લોકેશન આવી ગયું છે એક નંબર.
ફોટો પાડ દે, ફોટો પાડ દે.
અને હવે અમારે નીચે ઉતરવાનો ટાઈમ થઈ ગયો. આ બે ફોટા પાડે છે. જો લોકેશન જુઓ ખાલી તમે, કાંઈ ઘટે જ નહીં લોકેશનમાં.
પાડ પાડ ભાઈ કેમ
પાછળ થોડું દેખાય કે
રોપવેમાંથી ઉતરવાનો ટાઈમ આવી ગયો છે. લોકેશન આવી ગયા છે મેં એક જેટ. અને હવે આ જો બધાને ઉતરવાનું નીચે, અહીંથી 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 ચડવાનું બે બે જગ્યાએ. કેમ મજા આવી કે બધાને? બેઠા હતા કેવું લાગ્યું? બહુ મજા આવી ગઈ ને? હા એમ તો વાંધો નહીં. હાલે રાખો, હાલો હવે હવે નીચે ઉતરીએ. હવે મંદિરે દર્શન કરવા જઈએ. સામે મંદિર છે ના, આગળ મંદિર છે, ના જવાનું છે દર્શન કરવા. હવે અહીંથી નીકળવાનું છે બહાર. આગળ મંદિરે જઈને તમને આગળ મળી ત્યાં સુધી વ્લોગમાં રહેજો. શું કહે છે મારા કલેજા, ફૂલ મજા આવી કે? એ મારા કલેજા ફૂલ મજા આવી ગઈ, ફૂલ મજા આવી ગઈ ને?
હે હા, હવે તો જઈ.
હજી તો આ બધા વાહે આરે હેલાવે છે બધા, રોપવેમાં બધા બેઠા હતા. અમારા માળી ફૂલ મોજમાં, પશુભાઈ તો નિરાતે હેલાવે, ફૂલ મોજ કરવાની છે. હજી આગળ બ્લોગમાં બધાને મજા આવશે.
જય માતાજી.
આગળ મંદિર છે, દર્શન કરવા જઈએ છીએ. આગળ મંદિર છે, હા, દર્શન કરવાના છે અને આગળ જ છે મંદિર. મંદિરે આવી ગયા છીએ આપણે. હવે અહીંયા મંદિર છે ને હજી ટ્રાફિક થોડુંક છે, એટલે અમારા દયાબેન તો થાકી ગયા છે. થાકી જાય ન થાકી ગયા ને તો વાંધો નહીં, ફૂલ મોજ કરવાની છે
નથી થાકી ગયા, માતાજીથી થાકી જાય.
હા, અમે અમે આ દીકરો ફૂલ મદદ કરીએ અમે હો.
તો વાંધો નહીં. આવીને હાથવજો. હાલો તો આગળ બ્લોકમાં મળીએ છીએ. હાલો હાલો,
હાથ હાથે લાવી તો ફેલમાં જો.
ફોટો પડી. જય. હા, ટ્રાફિક તો અંદર છે જ તે, બરોબર. અને આગળ આમ માતાજીનું મંદિર છે, આ ચંડીદેવીનું મંદિર છે. ટ્રાફિક તો છે જ અને બધા ફૂલે ફૂલ મોજમાં જ છે. દર્શન કરવા આવેલા છે, માતાજીના દર્શન કરી લઈએ. અને અહીંથી માતાજીના દર્શન કરી લીધા છે. ઓ ભાઈ, ક્યાં બોલ રહે ધ? હા હા, ભાવનગર સે આયે હે. જય માતાજી. ચાલો હવે આગળ જઈએ છીએ. એ ભાઈ ઓળખી જાય કે આ ગુજરાતી જ છે અને ભાવનગરના છે. હવે અમે આગળ જઈએ છીએ. હા, પ્રસાદી લેવાનું. मैं यूपी का नहीं, बांग्लादेश का हूँ, तेरे को।
ભૈયા દુબારા જ કરો બેરાના ભાઈ. ભાઈ સબસ્ક્રાઇબર હે અમારા ગુજરાત થી અમારો સબસ્ક્રાઇબર
હેલો હેલો. હા હા, આ ભાઈને અમારે છે ને હવે ગુજરાત લેતા જવાના છે, ફૂલ મોજ કરવાની છે.
સબસ્ક્રાઇબર છે અમારો. એમને હજી એમને હજી
હાલો, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય ચંડી દેવી, જય ચંડી દેવી માં.
ચાલો હવે આગળ જઈએ છીએ, જોઈએ. અહીંયા તો બધા મળતા જ રહે ને ફૂલ મોજ કરવાની છે. આગળ એ બધા મળતા રહે છે અને આપણે આવી રીતના આવી રીતના બધી બ્લોગ બનાવવાના છે. અહીંયા બધી કરજો ખરીદી કરે એવી બધી વસ્તુ છે, નવી નવી વસ્તુ મળે છે. બધા આવો એટલે અહીંયા આવો એટલે બધા ખરીદી કરતા રહેજો અને તમારી રીતે ખરીદી કરજો. ફૂલ મજા આવશે. બધા જ આગળ બ્લોગમાં રહેજો અને મોજ કરવાની છે. નવું નવું બધું જોવા મળશે હજી આગળ. બધા બ્લોગમાં હજી રહેજો કન્ટિન્યુ. ચાલો મહાદેવ આએગા આએગા. પશુભાઈ તો અમારે રમત કરવા મંડાઈ ગયા છે. ફૂલ મોજ આવી ગઈ ને આની હારે, એટલે ફૂલ મોજ કરવાની છે. જો ભાઈ ગયો, જો ભાઈ ગયો,
પૂરો ભાઈ ગો.
ફૂલ મોજ આવી ગઈ છે ને મોજ કરી લીધી ને હવે બાકી છે આગળ. આગળ જોઈએ છીએ હવે કેવું લોકેશન છે કેમ નહીં. એ અહીંયા આવી ગયા અમારે પીપા ભગત.
ચાલો હવે આગળ નીકળીએ. હવે એમાં મોજ આવી ગઈ છે, હવે બહુ મોજ ન કરાય. આગળ નીકળી દર્શન કરીએ અને મજા આવશે. આગળ બધા બ્લોગમાં રહેજો. પેલા આવી કોમેડી જ કરવાની છે આપણે બધી પર જ્યાં ફરીએ ને ના. જો ટ્રાફિક જોવો તમે અહીંયા આગળ. ચાલો આગળ મળીએ. હવે દર્શન કરી લીધા છે, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ઓકે, લોકેશન ત્યાં એક નંબર. હવે બધા ફોટા પડવા લાગી ગયા છે. મારા દાદાને એ કહે છે કે હવે અમારે ફોટા પડી ગયો. તો ભાઈ અમારા પશુભાઈને થોડા કઈ ના પડે. પશુભાઈ કે ફોટા પાડી લે, બે ભાઈ ફોટા પાડવા માંડાણા. હવે જોવો તમે, જોવા કેમ પણ. એટલે જે આગળ આવવાના લોકેશન ઘણા બધા છે અને આમાં બધી વાર એના બધાના ફોટા પડશું અને બધી વાર મોજ આવે એવી મોજ જ આવ્યા કરશે એવું લોકેશન છે બધી વાર. કન્ટિન્યુ આગળ બ્લોગમાં રહેજો બધા, મજા જ આવશે. જોવો તમે, એક દાદા સોડા લઈને જતા હતા તો ડાયરેક્ટ સોડાનો બાટલો ખેંચી લીધો. જોવો કેમ પણ. હવે એ સોડાની બાટલી ઊંધી તોડી અને પછી પીએ. એટલે આ સાઈડ આવો તો ગમે રાખતા પેલા જોવું, નકર આવી રીતના આમ થાય. જુઓ તમે સોડા કેમ પીવે, એ બાટલો આખો ઊંધો તોડી નાખ્યો અને હવે પીએ એ. જો આવી રીતના આમ જ મોજ જ આવ્યા કરે. હજી અહીંયા
दोन मिनिट, दोन मिनिट नाही, पेप्सी जास्त
મોજ જ આવ્યા કરે. ચંડી દેવી તો દર્શન કરી લીધા છે, હજી એક મંદિર બાકી છે, ત્યાં દર્શન કરવા જઈએ છીએ. અને અમારે દેવીઓ બધી ધીમે ધીમે આગળ હાલે છે અને અમારે મોટા ભાઈ ફોટા પડે છે. ને જોવા અહીંયા મોટા ભાઈના ભાઈ બધા અહીંયા બેઠા છે અને બહુ ગાંડા થયા હતા પાછા. આને હળી ન કરે, મોટા ભાઈને હળી કરવી સારી, પણ આને હળી ન કરે એના ભાઈ બંધ છે એટલે. એટલે આ ભાઈને ગમે ત્યારે ફોટા જ પાડવાના, લોકેશન જ ગોતા ગમે ત્યારે. આગળ ઘડીક વિડીયોમાં રહીજો, અમે ફોટા ફોટા પાડી લઈએ પછી પાછા મળીએ. જો મારા મોટા ભાઈ ફોટોગ્રાફી કરવા મળ્યા. પછી આગળ બ્લોગમાં રહેજો, મજા આવશે. આગળ જે ઘણી બધું લોકેશન છે ફરાયું, નાહી જોઈશું બધું અને મોજ જ કરવાની છે એ આપણે. અમે ક્યારના ઓલા બીજા વેન્દ્રને કીધું હતા, પણ અત્યાર સુધી પણ કઈ ચડતા નહોતા. હવે કાણા બરાબર, અમને ખબર નહોતી કે અહીંયા છે. તો આ બીજા વેન્દ્રને ખોટા અમે હેરાન કર્યા, પણ અહીંયા હતા એમને ખબર નહોતી. બરાબર,
એ રોપિયા ભાઈ તમે.
મંદિરે તો આપણે પૂગી ગયા છીએ, પણ હજી આની પછી એક આપણે હામા મંદિરે જવાનું છે દર્શન કરવા. હામું દેખાય ને એ મંદિર, ના દર્શન કરવા જવાનું છે. આ દર્શન કરી લઈએ પછી ડાયરેક્ટ રોપવેમાં બેસવાનું છે, પછી ડાયરેક્ટ નીકળવાનું છે હામા મંદિરે. ડાયરેક્ટ એ મંદિરે જઈને પછી આગળ મળીએ, ત્યાં સુધીમાં દર્શન કરી લઈએ મહાદેવ બધાને. બીજા મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ. હવે પ્રસાદી વેચે છે. જે આગળ તમે દર્શન કરી લીધા બધા એમ ને? હા, જલ્દી આવી હાલો. હવે મોહન એમ કહે છે કે દર્શન કરીને આવો, એટલે અમે દર્શન કરીને આવીએ હમણાં. એ બધા દર્શન કરીને જાય છે. હવે અમે દર્શન કરીને પછી આવીએ. એ દર્શન કરવામાં હજી ટ્રાફિક છે, લાઈન છે ઘણી બધી. તો પેલા દર્શન બર્શન થઈ જાય બધી વાર, પછી મળીએ. પેલા દર્શન કરી લઈએ નિરાંતે. બ્લોગમાં રહેજો બધા, મળી જાય બ્લોગમાં. માતાજીનું મંદિર વીડિયો લેવાની મનાય છે, તો પણ વીડિયો લઈ લઈએ છીએ આપણે. દર્શન કરી લેજો, બરાબર.
જેને ચપ્પલના નાના બાળકોના ડ્રેસ એનો મળે છે. આગળ બધા હજી બ્લોકમાં રહેજો, હજી મોજ કરવાની છે. આગળ બધી વાર જઈએ છીએ બધા આગળ મળી માના દર્શન કરી લીધા છે. હવે આગળ જઈએ છીએ હનુમાન દાદાના મંદિરે, ત્યાં જઈ અને ત્યાં આગળ જઈને દર્શન કરી અને પછી કઈ કન્ટિન્યુ રહેજો બધા વિડીયોમાં. માતાજીના દર્શન કરી અને હવે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવાના છે, તો આગળ મળીએ હજી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ટ્રાફિક જોવો હજી હજી ટ્રાફિક છે, હજી ઘણું બધું ટ્રાફિક છે. વિડીયોમાં કમ્પ્લીટ રહેજો, આગળ ઘણું બધું ટ્રાફિક રહેવાનું છે. દર્શન કરીને હવે નીચે જઈએ છીએ. અમારા બધા માડી બધા આગળ જઈએ ગયા છે. કન્ટિન્યુ બધા બ્લોગમાં રહેજો અને મોજ કરવાની છે હજી આગળ. બધા આમનામ જ રહેજો બ્લોગમાં, વિડીયોમાં કન્ટિન્યુ. અને ચંપલ લઈ આવી. અને આ ભાઈને અમારે એ ફોટા પડવાના છે, હજી થોડીક વાર લાગશે, હજી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આમને જઈને થોડીક આગળ મળીએ. તો અમે ત્યાં હાલીને આવ્યા તો અમારા દિયાબેનના છે ને બહુ ફોટા પડવાનો શોખ, દિયાબેન ફોટા પડવા કન્ટિન્યુ લાગી જાય. ગમે ક્યારેક કે અમારો ફોટો પડો, અમારો ફોટો પડો. કેટલા ફોટા પડશે કઈ નક્કી. જો કેટલા હરખમાં છે, જો એકલા ફોટા ફોટા ફોટા, બીજી કઈ વાત જ નહીં. બધું ફોટો પડી ગયો દિયાબેનનો. જો હાલો હાલો બધા વ્લોગમાં રહેજો. અમે ઘડીક હજી થોડીક વાર લાગશે અને થોડીક વાર પછી પાછા વિડીયોમાં રહેજો, થોડીક વાર રહીને મળી જઈએ.